કૃતજ્ઞતાની આપણી સતત પ્રેક્ટિસ જીવન પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ કેળવવામાં મદદ કરે છે. આ સંદર્ભમાં, આજે હું વિક્રમ સંવત હિન્દુ નવા વર્ષ માટે આભારી છું. વિક્રમ સંવત હિન્દુ ધર્મમાં નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે અને તે પ્રાચીન ભારતીય કેલેન્ડર પ્રણાલીનો એક ભાગ છે. તેની સ્થાપના મહારાજા વિક્રમાદિત્ય દ્વારા કરવામાં આવી હતી, જેમણે ભારતની સંસ્કૃતિ અને પરંપરાઓને જાળવવાના ઉદ્દેશથી તેનો અમલ કર્યો હતો. વિક્રમ સંવત નવું વર્ષ સામાન્ય રીતે કારતક મહિનાના શુક્લ પખવાડિયાના પહેલા દિવસે શરૂ થાય છે અને ખાસ કરીને પશ્ચિમ ભારતમાં ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ ઉજવણી પાછળ ઘણા મહત્વપૂર્ણ કારણો છે, જે ભારતીય સંસ્કૃતિ, આધ્યાત્મિકતા અને સમાજ પ્રત્યેના આપણા આદરને પ્રતિબિંબિત કરે છે. આજે હું વિક્રમ સંવત હિન્દુ નવા વર્ષ માટે આભારી છું, કારણ કે વિક્રમ સંવત આપણી પ્રાચીન ધાર્મિક અને સાંસ્કૃતિક માન્યતાઓને સાચવી રાખે છે. કૃતજ્ઞતા વ્યક્ત કરવાથી આપણને આપણા મૂલ્યો સાથે જોડવામાં આવે છે. તે બદલ હું હિન્દુ નવા વર્ષ વિક્રમ સંવત માટે આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વિક્રમ સંવત હિન્દુ નવા વર્ષ માટે આભારી છું, કારણ કે આ કેલેન્ડર સૌર અને ચંદ્ર કેલેન્ડરનું એક અનોખું સંયોજન છે, જે વૈજ્ઞાનિક રીતે પણ મહત્વપૂર્ણ છે. આ માટે કૃતજ્ઞતા આપણને પ્રાચીન ભારતીય ખગોળશાસ્ત્રનું સન્માન કરવાની મંજૂરી આપે છે. તે બદલ હું હિન્દુ નવા વર્ષ વિક્રમ સંવત માટે આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વિક્રમ સંવત હિન્દુ નવા વર્ષ માટે આભારી છું, કારણ કે વિક્રમ સંવત ભારતીય ઋતુઓ અને પાક પર આધારિત છે, તે ખેડૂતો અને સમાજ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તેનું મહત્વ પ્રતિબિંબિત કરે છે કે આપણા પૂર્વજોએ પર્યાવરણની કેવી રીતે કાળજી લીધી હતી. તે બદલ હું હિન્દુ નવા વર્ષ વિક્રમ સંવત માટે આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વિક્રમ સંવત હિન્દુ નવા વર્ષ માટે આભારી છું, કારણ કે નવા વર્ષનો આ સમય આત્મસંયમ, ઉપવાસ અને પૂજા દ્વારા આધ્યાત્મિક નવીનીકરણની તક આપે છે. આ તક માટે કૃતજ્ઞતા આપણા આત્માને શાંતિ આપે છે. તે બદલ હું હિન્દુ નવા વર્ષ વિક્રમ સંવત માટે આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વિક્રમ સંવત હિન્દુ નવા વર્ષ માટે આભારી છું, કારણ કે આ તહેવાર આપણને આપણા પરિવાર અને સમાજ સાથેના સંબંધોને મજબૂત બનાવવાની તક આપે છે. વિક્રમ સંવતની પરંપરાઓનું પાલન કરવાથી આપણા સંબંધોમાં પ્રેમ અને સંવાદિતા વધે છે. તે બદલ હું હિન્દુ નવા વર્ષ વિક્રમ સંવત માટે આભારી છું. આભાર, આભાર, આભાર.
આજે હું વિક્રમ સંવત હિન્દુ નવા વર્ષનો આભારી છું, કારણ કે વિક્રમ સંવત નવું વર્ષ વેપારી સમુદાય માટે પણ મહત્વપૂર્ણ છે. તે એક નવા નાણાકીય વર્ષની શરૂઆત દર્શાવે છે, જે આર્થિક પ્રગતિ માટે મહત્વપૂર્ણ પ્રતીક છે. તે બદલ હું હિન્દુ નવા વર્ષ વિક્રમ સંવત માટે આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વિક્રમ સંવત હિન્દુ નવા વર્ષનો આભારી છું, કારણ કે વિક્રમ સંવતનું પાલન એ આપણા સાંસ્કૃતિક વારસા અને ઐતિહાસિક પરંપરાઓનું સન્માન કરવાની તક છે. આ માટે કૃતજ્ઞતા આપણને આપણી ઓળખ જાળવવામાં મદદ કરે છે. તે બદલ હું હિન્દુ નવા વર્ષ વિક્રમ સંવત માટે આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વિક્રમ સંવત હિન્દુ નવા વર્ષનો આભારી છું, કારણ કે નવા વર્ષના શુભ પ્રસંગે લોકો સારા કાર્યો શરૂ કરે છે અને પોતાને સુધારે છે, જે સમાજમાં સકારાત્મકતા ફેલાવે છે. આ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવાથી આપણને પ્રેરણા મળે છે. તે બદલ હું હિન્દુ નવા વર્ષ વિક્રમ સંવત માટે આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વિક્રમ સંવત હિન્દુ નવા વર્ષનો આભારી છું, કારણ કે વિક્રમ સંવતમાં ઉત્સવની મોસમ, પ્રકૃતિની સુંદરતા અને તેના મહત્વ વિશે ઉજવણી કરવાની તક પૂરી પાડે છે. આ કૃતજ્ઞતા આપણને પ્રકૃતિનું રક્ષણ કરવા પ્રેરણા આપે છે. તે બદલ હું હિન્દુ નવા વર્ષ વિક્રમ સંવત માટે આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વિક્રમ સંવત હિન્દુ નવા વર્ષનો આભારી છું, કારણ કે આ સમય દરમિયાન સમાજમાં શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવે છે અને લોકો તેમના પરસ્પર વિવાદો ભૂલીને નવી શરૂઆત કરે છે. વિક્રમ સંવત અસમાનતાને દૂર કરીને આપણને સમાનતા અને ભાઈચારાનો સંદેશ આપવામાં પણ મહત્વ ધરાવે છે. તે બદલ હું હિન્દુ નવા વર્ષ વિક્રમ સંવત માટે આભારી છું. આભાર, આભાર, આભાર. આ મુદ્દાઓ દ્વારા તમે વિક્રમ સંવત પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી શકો છો, જે ભારતીય સંસ્કૃતિ, આધ્યાત્મિકતા અને સામાજિક માળખાને જાળવવામાં મદદ કરે છે. મારા હૃદયમાં આ ભાવના સંપૂર્ણ રીતે વહેતી રહી છે, તેથી હું દરરોજ સીએફએલની યુટ્યુબ ચેનલને લાઈક કરું છું અને હું તમને પણ એવું જ કરવા વિનંતી કરું છું. હું યુનિવર્સનો આભારી છું કે તેણે મને એક હૃદય આપ્યું છે, જેમાં બીજાઓને પાછું આપવાનો જુસ્સો છે. આભાર, આભાર, આભાર.